D N T V, a leading local news channel of Vadodara.
વડોદરાના દાંડિયા બજાર વિસ્તારમાં આવેલ શ્રી અરવિંદ આશ્રમ ખાતે સાહિત્ય પ્રદર્શન અને વેચાણ તેમજ નિઃશુલ્ક વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. વડોદરા શહેરના દાંડિયા બજાર વિસ્તારમાં અરવિંદ આશ્રમ આવેલું છે, જે શાંત રમણીય બગીચાથી સુશોભિત એવું આર્કિટેક્ચરલ હેરિટેજ ભવન મહારાજા સયાજીરાવ ગાયકવાડ ત્રીજાના સમયમાં બંધાયેલું સુંદર ભવન છે. મહર્ષિ અરવિંદ તેમના જીવનકાળ વડોદરામાં દાંડિયા બજાર ખાતે આવેલા ભવનમાં છ વર્ષ રહ્યા હતા. ત્યારે શ્રી અરવિંદ નિવાસમાં શ્રી અરવિંદ સોસાયટી અને શ્રી અરવિંદ મેમોરિયલ ટ્રસ્ટ એવી બે સંસ્થાઓ શ્રી અરવિંદ અને શ્રી માતાજીના કાર્યોનો પ્રચાર અને પ્રસારનું કામકાજ કરી રહેલી છે. આ કાર્યના ભાગરૂપે તારીખ ત્રેવીસ ડિસેમ્બરથી પચીસ ડિસેમ્બર સુધી મહર્ષિ અરવિંદે લખેલા સાહિત્યનું તથા શ્રી અરવિંદ આશ્રમ પોંડિચેરીના શ્રી માતાજીએ લખેલા સાહિત્યનું પ્રદર્શન, વેચાણ અને નિઃશુલ્ક વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. શ્રી અરવિંદ નિવાસમાં આવેલા આરોગ્ય ભવન હોલમાં સવારે દસથી સાંજે સાત સુધી આ પ્રદર્શન ત્રણ દિવસ સુધી ખુલ્લું રહેશે. આ પ્રદર્શન, વેચાણ અને નિઃશુલ્ક વિતરણનો હેતુ જનમાનસમાં શ્રી અરવિંદ અને શ્રી માતાજીના આધ્યાત્મિક, સામાજિક અને શૈક્ષણિક કાર્યોનો પરિચય કરાવવાનો રહેલો છે. વર્ષ અઢારસો ને ત્રાણુંથી ઓગણીસો ને ચાર સુધીના સમયમાં શ્રી અરવિંદે મહારાજાના અંગત પત્રો લખવાના, વડોદરાના કોલેજમાં અંગ્રેજીના પ્રોફેસર, વાઇસ પ્રિન્સિપલ તરીકેની સેવાઓ આજે પણ જનમાનસમાં વિદ્યમાન છે. પોંડિચેરીમાં તેમનો આશ્રમ આવેલો છે, જે શ્રી અરવિંદ આશ્રમ પોંડિચેરી તરીકે ઓળખાય છે.
નમસ્કાર, આપ સૌનું સ્વાગત છે આરોગ્ય ભવનમાં. અહીં અમે શ્રી અરવિંદ અને માતાજીના સાહિત્યનું પ્રદર્શન યોજી રહ્યા છીએ. પ્રદર્શન ત્રણ દિવસ ચાલશે અને એ ત્રણ દિવસ દરમિયાન શ્રી અરવિંદ અને માતાજીના જે અગત્યના અને મુખ્ય મુખ્ય ગ્રંથોનું પ્રદર્શન અમે યોજી રહ્યા છીએ. એમનું સાહિત્ય એટલું વિશાળ છે કે એને આ રીતના પ્રદર્શનમાં બાંધવું એ શક્ય જ નથી. છતાંય એમના જે મુખ્ય મુખ્ય ગ્રંથો અને મુખ્ય મુખ્ય વિચારધારાને લગતા સાહિત્ય છે એ અમે અહીંયા ડિસ્પ્લે કર્યું છે. અહીંયા આપે જોઈ શકશો કે શ્રી અરવિંદના કમ્પ્લીટ વર્ક્સને ત્રીસ વોલ્યુમ્સમાં પુસ્તકબદ્ધ કરવામાં આવ્યું છે. લગભગ એનું વોલ્યુમ જોવા જઈએ તો ત્રણથી સાડા ત્રણ હજાર પાના થાય છે. પછી માતાજીનું જે સાહિત્ય છે એ પણ સત્તરથી વીસ વોલ્યુમ્સમાં છે, એ પણ લગભગ બે હજાર પાન જેવું થાય છે. શ્રી અરવિંદના ગ્રંથો સૌથી પ્રથમ પ્રકાશમાં, શ્રી અરવિંદ તો વડોદરામાં હતા ત્યારના લખતા હતા, પણ સૌથી પ્રથમ પ્રકાશમાં બે હજાર ઓગણીસો ચૌદમાં આર્ય શરૂ થયું, ત્યાર પછી આવવાના શરૂ થયા અને એમના તમામ મુખ્ય ગ્રંથો એમણે આર્યમાં સિરિયલ રૂપે લખેલા છે અને એ બધા જ ગ્રંથો પાછળથી ગ્રંથ રૂપે પુનઃપ્રકાશિત પામ્યા છે. એટલે ત્યાર પછી એ મુખ્ય ગ્રંથો છે એ અમે અહીંયા ડિસ્પ્લે કરેલા છીએ. અને ત્યાર પછી માતાજીના ગ્રંથો, તદુપરાંત એના ઉપર એમના શિષ્યોએ લખેલા વિવરણો, લેક્ચર્સ, એની ઉપરના બીજી ટિપ્પણીઓ વગેરે પણ અહીંયા અમે ડિસ્પ્લે કર્યું છે. પણ તોય શ્રી અરવિંદનું જે કુલ સાહિત્ય જગતમાં પ્રવર્તે છે અત્યારે, એની સરખામણીમાં આ અમે જે રજૂ કર્યું છે એ માત્ર એક નાનકડું, જેને કહી શકાય ગાગરમાં સાગર જેવું છે, સાગરમાં ગાગર જેવું છે. એટલે આ ટૂંકમાં માત્ર એમના શબ્દદેહનો સ્પર્શ લોકોને કરાવવાનો મેં પ્રયત્ન કર્યો છે. અહીંયા જે ડિસ્પ્લે છે એ ડિસ્પ્લેની અંદર પણ શ્રી અરવિંદના જે મુખ્ય મુખ્ય ગ્રંથો છે એ ગ્રંથો કેવી રીતના નિર્માણ નિર્માણ પામ્યા અને એનું શું મહત્ત્વ છે એ પણ અહીંયા દર્શાવેલું છે. એમના મુખ્ય બે ગ્રંથો છે જે આખા વિશ્વમાં પ્રખ્યાત છે અને વિશ્વની બધી ભાષાઓમાં એનું ટ્રાન્સલેશન થયેલું છે. એવા બે ગ્રંથો છે, એક સાવિત્રી અને બીજું દિવ્ય જીવન. આ બે ગ્રંથો ઉપર આખા વિશ્વના મહાન વિદ્વાનો અને ફિલોસોફર્સ એની ઉપર ચર્ચા, વિચારણા, ચિંતન, મનન, ક્લાસીસ વગેરે કરી રહ્યા છે. અને આ બે ગ્રંથોએ જ આખા જગતને એક જબરદસ્ત જાગૃતિમાં આણ્યું છે અને આખું જગત અત્યારે એના વિચારોથી પ્રેરાયેલું છે અને બધે જ ઠેકાણે એમના આ વિચારોને અનુસરવા માટે લોકો યથાશક્તિ પ્રયાસ કરી રહ્યા છે.
આજથી ત્રણ દિવસ ચાલવાનું છે, કઈ જગ્યા પર ચાલવાનું છે, શું મેસેજ આપશો વડોદરાવાસીઓને?
હા, આજથી ત્રણ દિવસ આ આપણે અહીંયા જે ઊભા છીએ તે આરોગ્ય ભવન હોલ છે. આ આરોગ્ય ભવન હોલ શ્રી અરવિંદ નિવાસ પરિસરમાં આવેલો છે અને એમાં આજથી એટલે કે ત્રેવીસ, ચોવીસ અને પચીસ ત્રણ દિવસ છે. આનો સમય છે સવારે દસથી સાંજના સાત સુધી. આપ સૌ ખૂબ જ આનંદપૂર્વક અહીંયા આવો અને આ જ્ઞાન રાશિનો લાભ લો. તદુપરાંત અહીંયા અમારી પાસે જે પુસ્તકો પ્રાચીન લોકોએ અથવા તો જૂના લોકોએ વાંચીને પૂરા કરેલા છે અને અમારી પાસે આવેલા છે, એ બધા જ પુસ્તકો અમે નિઃશુલ્ક આપવાના છીએ. એને અમે પુનઃ વેચાણમાં મૂકવાના નથી. માટે એવી પણ તમને ખૂબ જ કિંમતી વસ્તુઓ અહીંયા મળશે, એનો લાભ લેવા ચોક્કસ.